અમદાવાદના સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ દિવસે ખાસ ઉસ્માનપુરા ખાતે આવેલ ગુજરાત વિશ્વકોશમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું. જાણીતા લેખક અને ઇતિહાસકાર ડોક્ટર માણેક પટેલ દ્વારા અમદાવાદ વિશે મારી સફર ઉપર વ્યાખ્યાન આપ્યું હતું. સાથે જ ભારતના પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના ઇતિહાસની ડોક્યુમેન્ટરી ફિલ્મ અમદાવાદ ગાથા પણ બતાવવામાં આવી. કાર્યક્રમમાં ગુજરાત વિશ્વકોશના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
ઐતિહાસિક રીતે જોઈએ તો આજે બાદશાહી શહેર, સુલતાની શહેર વસાયું હતું એ મુજબ છસો ને તેરમું વર્ષ ચાલી રહ્યું છે. પણ મૂળભૂત જોઈએ તો આ વર્ષ અમદાવાદ એ આશાવલ હતું, જે નવમી દસમી સદીમાં એસ્ટાબ્લિશ થયું હતું. પછી નવમી દસમી પછી જો જોઈએ તો કર્ણાવતી શહેરનો ડેવલપ થયું, જે લશ્કરી સૈન્યનું થાણું હતું. ચૌદસો અગિયારમાં આ જ દિવસે અમદાવાદમાં ચાર અહમદોની વચ્ચે આ શહેરની સ્થાપના થઈ. અહમદ શાહના નામ ઉપરથી કહો, ચાર અહમદોના નામ ઉપરથી કહો તો આ શહેરનું નામ અમદાવાદ બન્યું. એમાં ચડતી પડતી જો ગણીએ તો પછી મુગલ આવ્યા, મરાઠા આવ્યા, અંગ્રેજો આવ્યા અને પછી આઝાદીની લડત થઈ, દેશ આઝાદ થયો અને આપણે મુંબઈ રાજમાં આવ્યા. પછી મહા Gujarat નું આંદોલન થયું અને પાછું એ આંદોલન પછી આપણું Gujarat રાજ બન્યું. એમાં અમદાવાદ ભૂતકાળમાં પાટનગર હતું, પાટનગર ફરીથી બન્યું અને પાટનગર પાછું મટી ગયું ગાંધીનગર થવાથી. પણ અમદાવાદ એક ઔદ્યોગિક શહેર છે, કેપિટલ છે. ગાંધી બાપુનું અમદાવાદ NarendraModi ના આવવા પછી એટલે ચૌદસો અગિયાર પછી આ શહેરે ખૂબ વિકાસ કર્યો છે. ચારે દિશામાં અમદાવાદ વિકસી રહ્યું છે.